100%, 100%.
અને મેં એવા ખેડૂત જોયા સાહેબ, એવું કઈ નથી, મેં એવા ખેડૂત જોયા કે એના પ્રિય બળદ હોય ને એમના માટે થઈને એની પોતાની જમીન હોય ને ત્યાં ખાડા ગાઈને વેરે ને એની સમાધિ પૂજે આજ એવાય છે.
હા હા, 100%, 100%.
એવું ખેડૂત એવું નથી કે ભાઈ કાઢી મૂકે એવા ખેડૂત.
નહીં, બધા એવા નથી હોતા.
અને તમે ઓનલી ફોર મેં આ જોયું તો ખાલી બળદ જ છે, ગાય નથી કે કોઈ નંદી નથી, બરાબર?
હા, નહીં,
કોઈ નાના વાછરડા છે અમુક, નો ડાઉટ, પણ છતાંય શું છે એ અમારા દર્શક મિત્રોને દર્શાવો.
હા,
અંદાજે આપણી પાસે કેટલાક બળદ છે?
અંદાજે 150 જણા તો પાકા, 150 બળદ તો પાકા છે.
150 બળદ. અને
એનો પૂરેપૂરો સપોર્ટ છે અમને.
હમ
કાંઈ પણ બળદ માંદો હોય, કાંઈ પણ કંઈ એક્સિડન્ટ થયું હોય એવું અમને ફોન આવે તો અમે ત્યાં રિફર કરી દઈએ.
હમ
અહીંયા કાંઈ પણ હોય એવું તો અમે ત્યાં રિફર કરી દઈએ, ત્યાંથી ડૉક્ટર અહીંયા આવી જાય.
જો અત્યારે આ લીલું આવ્યું દાખલા તરીકે.
લીલું હાલ જો નીણ આવી અત્યારે અમારા રાકેશભાઈ હે, કાયમી માટે નીણ આવી આવે ને કાયમી નાખશે હમણાં.
હા,
જો હમણાં તમે હા લીલ
તો દર્શક મિત્રો, મારો જે આ વિડીયો બનાવવાનું માધ્યમ એટલું જ છે કે આપણે ઘણી ફેરી પીઝા બર્ગર ને કોઈ સારી પાર્ટીમાં જવા માટે થઈને પૈસાનો અનગિનત આપણે ધુવાડો કરી નાખતા હોય, પણ આવી થોડીક એવી સેવા થાય ને, કેમ કે આ સેવા છે ને અમૂલ્ય સેવા છે, આમાં તમને એક રૂપિયાનો બેનિફિટ નથી, ઓનલી ફોર આને ખવડાવું, બીજું કાંઈ નહીં. પણ છતાં આવી સેવા કરવા વાળા માણસો પડ્યા છે. હું આ શું નામ છે? માલધારી સમાજ. નમસ્કાર મિત્રો, હું છું રાજ વૈષ્ણવ. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારા હંમેશા માટે એક જ પ્રયાસ છે કે જે નાના વર્ગને કામ આવે છે, જે પશુ પ્રેમી છે, જે એવા નિહત્તા વ્યક્તિ હોય કે જે કોઈ પ્રાણીઓ એમની સહાય કરે ને એવા વ્યક્તિની વિઝિટ કરું છું. એવું જ આજ કેશોદથી આમ નાની ગહારી જાય ને તો એ સમય દરમિયાન મેં જોયું ગૌશાળા જેવું જોયું, પણ મને આમ અચંબિત થઈ ગયો કે ગૌશાળા નહોતી. કેમ કે ગૌશાળા હોય ને તો ત્યાં ગાયું હોય, વાછરડી હોય, એવું હોય, પણ ઓનલી ફોર બળદ. આપણે જે નંદી હોય ને નંદી પણ નહીં, પણ આ જે લોકો છે ને જે સેવા કરે ને એ અદ્ભુત સેવા છે. કેમ કે આની અંદર કોઈ કોમર્શિયલ કાંઈ છે નહીં. કેમ કે તમે જોવો તો કોઈ એક રૂપિયાની અર્નિંગ કાંઈ નથી, ઇન્કમ કાંઈ નથી, ઓનલી ફોર સેવાના માધ્યમથી જે સેવા કરે છે.
ખાલી તમે જેટલા જોઈ શકો છો ને પાછળ આ બધા બળદું છે અને જે ખેડૂતો હોય કે જેણે આ બળદુનો ઉપયોગ કર્યો હોય, જેમના થકી એ આગળ આવ્યા હોય, જેમણે સંપત્તિ મેળવી હોય, તો આ બળદુનું જે કામ હોય એ કઢવી લીધું ને ત્યારબાદ આને નિહતતા છોડી દીધા અને ખાવું પીવું કાંઈ નહીં ને એમને ઘેરેથી કાઢી મૂક્યા. અને એવા બળદુની સહાય કરે છે, એવા બળદુને એકઠા કર્યા મારી દ્રષ્ટિએ નહીં હોય તો 200 બળદું આજુબાજુ છે, પણ છતાંય આ એક એમના જે સેવાભાવી માણસો છે, કોઈ પ્રકારની અર્નિંગ નથી, કોઈ પ્રકારની કાંઈ સહાય નથી, એમની જાત મહેનતે આ બધા બળદુની સેવા કરે છે. તો એ લોકો છે આપણી જોડે, છતાં એની આગળ એની પાસે જઈએ, આગળ વાત કરી શું છે, કેમ આમનું મેનેજમેન્ટ કરે છે, કઈ રીતના આનું ભરણ પોષણ કરે છે અને કઈ રીતના આને જે ખવડાવવા પીવડાવવાની કે કોઈ સહાય ક્યાંથી આવે છે, શું છે. તો આપણી સાથે ભાઈ છે જ, હમણાં થોડીક વારમાં આવે તો એની સાથે વાત કરી. ચાલો જઈએ આગળ. તો દર્શક મિત્રો, આપણે જે આવ્યા છે ને આ ગૌશાળા જેવું છે, પણ આ ઓનલી ફોર બળદ જ છે અહીંયા. આમ કહેવાય ને કે આ બળદની વેદના, કેમ કે એમને જે ખેડૂતો હોય ને એમનો પૂરેપૂરો ટૂંકમાં જે નિચોડ હોય ને એ લઈ લે, ત્યારબાદ એને એમને મૂકી દે છે અને બિચારા રઝળતા રખડતા પ્લાસ્ટિક કાંઈ છે. પણ આ ભાઈ પીજી તરીકે ઓળખાય છે, એમનું નામ છે પિન્ટુભાઈ ગજેરા અને આ ભાઈ છે સતીશભાઈ ગેસવાલા, જેમને સારી ઇન્સ્ટાની અંદર એમની આઈડી છે, શું આઈડી નામ છે? કેશોદ ટ્રેન. તો એમની એક ઇન્સ્ટા આઈડી છે કેશોદ ટ્રેન નામની, અને એમની અંદર એમના ફોલોઅર્સ જાજા છે. પણ એમના બંનેના સ્વભાવ છે ને હેતાળ અને પ્રેમાળ અને મારી જોડે પશુ પ્રેમી છે. ટૂંકમાં એમને જે આ અંદરથી લાગી આવી, છતાં આપણે એમના આ જે નાનું એવું છે શું છે મને કાંઈ ખ્યાલ નથી, છતાં આપણે પૂછીએ. તો ભાઈ પીજીભાઈ, આ તમારે જે આ તમે સંસ્થા ઓપરેટ કરો છો તો કેટલાક વ્યક્તિ છો અને તમે ઓનલી ફોર મેં આ જોયું તો ખાલી બળદ જ છે, ગાય નથી કે કોઈ નંદી નથી, બરાબર?
હા, નહીં,
કોઈ નાના વાછરડા છે અમુક, નો ડાઉટ, પણ છતાંય શું છે એ અમારા દર્શક મિત્રોને દર્શાવો.
હા, એમાં રાજભાઈ એવું છે કે ખેડૂત મિત્રો જે બળદને છોડી મૂકે, એની ઉંમર થઈ ગઈ એટલે પછી એ સાચવતા નથી, એને રખડતા ભટકતા મોકલી દે છે.
હા બરાબર. હા
અને આ રખડતા ભટકતા રોડ ઉપર રખડતા હોય એટલે એક્સિડન્ટનું થાય, કોઈને મારે.
હા
એટલે અમે અહીંયા સ્પેશિયલ આને બળદ જ હાચવીએ. અમે બળદ આશ્રમ કયો ને તો હાલે, ગૌશાળા નહીં, નંદીશાળા નહીં, બળદ આશ્રમ.
બળદ
આ એક આશ્રમ જ અમે એવો ખોલેલો હે.
બળદ. અને સાહેબ આમ જોઈએ તો કોઈ કોમર્શિયલ કોઈ બિઝનેસ નહીં, એનું કારણ છે કે એક રૂપિયાના આમાં તમને કાંઈ અર્નિંગ નહીં.
નહીં કોઈ, હા, દૂધ વેચી શકીએ આપણે ગયા
કદાચ ગાય હોય તો ગાય હોય તો તમે દૂધ લઈ શકો, ખાઈ શકો, વેચી શકો, બધું છે. આમાં તો તમને કોઈ અર્નિંગ જ નથી.
કોઈ નહીં.
છતાં આ જે સેવા છે ને એ અમૂલ્ય સેવા કહેવાય, કેમ કે સેવાના ઘણા પ્રકાર આવે, પણ આમાં તો તમારે ઓનલી ફોર રોકાણ કરવાનું, બાકી તમને ઇન્કમનું કોઈ માધ્યમ નથી.
અચ્છા, આજે આવે બસ. કોઈ
અંદાજે આપણી પાસે કેટલાક બળદ છે?
અંદાજે 150 જણા તો પાકા, 150 બળદ તો પાકા છે.
150 બળદ.
આમ
અને પછી આને ખાવું પીવું, પછી આમના પાણીના, કેમ કે ઉનાળો છે તો અત્યારે પાણીના તળ હેઠા વહી ગયા છે, છતાં એડજસ્ટમેન્ટ કેમ કરો તમે?
ઉનાળો એટલે બહુ તકલીફ. હા, એડજસ્ટમેન્ટ તો અમારા ભાઈ બાપુ એક હે, જયદીપસિંહ જાડેજા, ટોટલી સંચાલન બધું એનું એ જ કરે છે.
હા હા હા
અત્યારે એ છે નહીં હાજરમાં અહીંયા, પણ ટોટલી એમ કયો ને કે ભાઈ અમે તો અહીંયા કાંઈ નથી ભાઈ, બધી ટોટલી વસ્તુઓ ક્યાંથી નીલ લઈ આવવી, કેમ સાચવવા, કેમ ખવડાવવા, બધાને રાખવા, અમારા મગજ કામ કરતા બંધ થઈ જાય છે આમાં.
હા બરાબર, હા હા બરાબર.
એટલે ટોટલી વસ્તુ અત્યારે ક્યાંથી પૈસા આવે, શું કરે ને, કોઈ જાત અમને અત્યારે ખ્યાલ નથી. એ અમારા બાપુજી છે ને બધી વ્યવસ્થા એ કરે છે અત્યારે.
અને આપણે એવું છે. અને આપણે આમ ટ્રસ્ટ છે કે ખાલી આમ ટ્રસ્ટ છે?
હા, ટ્રસ્ટ હે અત્યારે. હા હા,
હા. અને પછી એ સમય દરમિયાન આ જે ખાવા પીવાનું અરેન્જમેન્ટ બધે બાપુ જ કરે છે?
બધું બાપુ કરે અત્યારે, નથી અટાણે હાજરમાં અહીંયા.
બાપ. અને પછી મારી ખાલી એક અમુક બેઝિક પ્રશ્ન છે.
હા, ના ના, કાંઈ.
માની લો તમને કોઈ વ્યક્તિ એવું મળે કે તમને ફોન કરે કે ભાઈ આ ઠેકાણે કે આ જગ્યાએ એક બળદ છે ને આવી બીમાર હાલતમાં છે, તો એને ગૌશાળાએ પુગાડવાનો કે એને જે એની મરમપટ્ટી થતી હોય એમને જે દાખલ કરવો, ડૉક્ટરને બતાવવું, પશુ ડૉક્ટરને બોલાવવા, આવા આવા કેવા પ્રશ્ન તમારે આવે ટૂંકમાં?
હા હા હા, બોલાવવા ઘણા ઘણા પ્રશ્ન આવે, પણ એને માટે અમારે રાધેકૃષ્ણ ગૌશાળા છે કેશોદમાં, એનો પૂરેપૂરો સપોર્ટ છે અમને.
હા બરાબર. હમ
કાંઈ પણ બળદ માંદો હોય, કાંઈ પણ કંઈ એક્સિડન્ટ થયું હોય એવું અમને ફોન આવે તો અમે ત્યાં રિફર કરી દઈએ.
હમ
અહીંયા કાંઈ પણ હોય એવું તો અમે ત્યાં રિફર કરી દઈએ, ત્યાંથી ડૉક્ટર અહીંયા આવી જાય.
હમ
એટલે કાંઈ પણ ક્યાંય પણ એવું હોય ને તો રાધેકૃષ્ણ ગૌશાળા કેશોદમાં હોસ્પિટલ, એનો પૂરેપૂરો સપોર્ટ અમને છે.
હમ હા બરાબર છે. અને ક્યાંય આજુબાજુના ગામડામાંથી કોઈ એવા વાડી વિસ્તારમાંથી તમને કોલ આવેલા ખરી કે ભાઈ આ અમારા બળદ છે, હાવ એમ 5 દિવસે બેઠો છે, ઊભો નથી થયો, આવા પ્રશ્ન ખરી ખરા?
આ એવા ઘણા પ્રશ્ન આવે, પણ અમારે શું છે, કેશોદમાં ક્યાંય હોય ને તો અમે લઈ આવીએ, પણ કેશોદની બહાર ગામડામાં ક્યાંય હોય ને તો એને સ્વયં અહીંયા આવીને મૂકી જવાના.
હમ હા બરાબર. હમ સમજાઈ ગયું. તો એવા
બળદ તો અમે રાખી લઉં જેટલા હશે, પણ એને અહીંયા મૂકી જવા પડે.
હા બરાબર. હમ
બહાર ગામથી અમે ટૂંકમાં અહીંયા લેવા બધે ન પહોંચાય અમારાથી. કેશોદમાં હોય ને તો અમે પહોંચી શકીએ, એટલે બહાર ગામથી તો એને મૂકવા આવવા પડે.
હમ
હવે બળદ રાખી લેવું અમે અહીંયા.
એવું છે. અને પછી જો અત્યારે આ લીલું આવ્યું દાખલા તરીકે.
લીલું હાલ જો નિર્ણય આવી અત્યારે અમારા રાકેશભાઈ હે, કાયમી માટે નિર્ણય આવી આવે ને કાયમી નાખશે હમણાં, જો હમણાં તમે.
હા.
હા લીલ,
તો દર્શક મિત્રો, મારો જે આ વિડીયો બનાવવાનું માધ્યમ એટલું જ છે કે આપણે ઘણી ફેરી પિઝા, બર્ગર ને કોઈ સારી પાર્ટીમાં જવા માટે છે ને પૈસાનો અનગિનત આપણે ધુવાળો કરી નાખતા હોય, પણ આવી થોડીક એવી સેવા થાય ને, કેમ કે આ સેવા છે ને અમૂલ્ય સેવા છે, આમાં તમને એક રૂપિયાનો બેનિફિટ નથી, ઓનલી ફોર આને ખવડાવવું, બીજું કાંઈ નહીં. પણ છતાં આવી સેવા કરવા વાળા માણસો પડ્યા છે. અને હવે તમારી પાસે કોઈ એવા વ્યક્તિ ખરા કે ભાઈ તમને પાકું જોઈએ કે એટલા સમય દરમિયાન આ વ્યક્તિને કહું તો આપણે આ માલ ઢોરનું કાંઈક થઈ જાય એમ ટૂંકમાં બળદું?
હા એવું, હા એ બધું અમારા બાપુ, એ અમને કોઈ વસ્તુ કઈ કહેતા જ નથી.
સમજાય.
સમજી ગયા તમે બધું કે તમે ચિંતા બસ અહીંયા સાચો ધ્યાન રાખો તમે, કઈ પણ ઉપાધિ થાય ને તમે એટલે મને કહેજો.
હમ એવું છે. તો એવું છે.
હા એ ટોટલી વસ્તુ એટલે બધું એ કરે.
તો ખાલી પીજીભાઈ, અમારા દર્શક મિત્રોને તમારા હે ને કદાચ આનું કાંઈ એડ્રેસ અથવા કોઈ એવા મોબાઈલ નંબર હોય કે વોટ્સઅપ નંબર હોય તે દર્શાવો તો શું છે, આવા કોઈ બળદું એમના ધ્યાન હોય તો અને અથવા એમને કોઈ સહાય કરવી હોય.
હા હમ
દર્શક મિત્રો, આ વિડીયો બનાવવાનો માધ્યમ મારો એટલો જ કે તમે તમારાથી જે બને તે ફૂલની તો ફૂલની પાંખડી જે સહાય કરી શકો એ, કેમ કે હું તમને અમુક બળદું બતાવીશ જે હાલી નથી શકતા, તમે જોવો ને તો પોતે લડખડાય છે, પડી જાય છે, આવા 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 કેસ છે.
હા
તો તમારા પૈસા છે ને એ સદુપયોગ થાય, એ બળદુને મરમપટ્ટી થાય, એમને દવાખાનામાં વપરાશે, એમને ખાણીપીણીમાં ટૂંકમાં જે એમનો ચારો હોય એમાં વપરાશે.
હા હા,
એટલે આ વિડીયો બનાવવાનો માધ્યમ મારો એટલો જ, બીજો કાંઈ નહીં. હાવ નિસ્વાર્થ ભાવે અમે બંને આ પોતે સેવા કરે છે, હું પણ આવું જ કરું છું કે ભાઈ આવી કોઈ જગ્યા હોય એવું કાંઈ હોય ને તો એ બતાવું છું. અને હું તમને આગળ વિઝ્યુઅલમાં બતાવી કે કેવા કેવા બળદું છે જે હાલવાની પોઝિશનમાં નથી, એ પોતે હાલી નથી શકતા, છતાં આપણે આગળ જઈએ.
પોઝિશન ન હોય. અને બીજું રાજભાઈ કે બાપુ અમારા ને 365 દિવસ કેશોદમાં નીણ નાખે, લીલી નીણ. અત્યારે જો આ રિક્ષા આવી ને તમને બતાવજો હમણાં, એ કેશોદમાં 365 દિવસ લીલી નીણ નાખે ગાયું કેશોદમાં.
હા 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 હા.
હા, એટલે એ બાપુનું, હા એસટીમાં છે બાપુ અત્યારે અમારે.
બાપુ કઈ સર્વિસ કરે શું છે? એસટીમાં છે.
હા, એમાં જયદીપસિંહ જાડેજા એનું નામ છે.
હા, બાપુનું આખું નામ છે કહી દો તમારા દર્શક મિત્રો. એવું છે. અને તમારા કોઈ એવા વોટ્સએપ નંબર હોય ને જે તમે, એટલે ટૂંકમાં શું છે, કોઈ આમાં શું છે દાતા સાહેબ દેવાવાળા પડ્યા જ છે.
હા, હા, અમારા હેલ્પલાઇન નંબર હે. ના ના ના, 100%, 100%.
અને મેં એવા ખેડૂત જોયા સાહેબ, એવું કઈ નથી, મેં એવા ખેડૂત જોયા કે એના પ્રિય બળદ હોય ને એમના માટે થઈને એની પોતાની જમીન હોય ને ત્યાં ખાડા ગાઈને વેરે ને એની સમાધિ પૂજે આજ એવાય છે.
હા હા, 100%, 100%.
એવું ખેડૂત એવું નથી કે ભાઈ કાઢી મૂકે, એવા ખેડૂત.
નહીં, બધા એવા નથી હોતા બધા, પણ અમુક.
હા, મેં એવાય ખેડૂત જોયા.
પણ હું રાજભાઈ તમને એમ કહું કે ખેડૂત મિત્રોને થોડુંક આમાં સમજવું જોઈએ, કેમ કે આ બળદ છે, હાલો બળદે એને બધી ખેતી કરીને દીધી હોય, એના છોકરા પરણાવી દીધા હોય, તો એક આ બળદી સાચવી ન હોય?
હા હા,
હું એમ કહું તમને, હે જીવે ત્યાં સુધી એને કેટલું ખાઈ ખાઈને શું ખાઈ હગે?
100%. નકર મેં આ
હાલો, આ તમે બધા બળદ તમને બતાવો, તમે જોજો બળદ બધા એની ઉંમર શું હવે ને ખાવું કેટલું એને,
હવે વધીને કદાચ 5-5 વર્ષ
બસ તો એટલું ન સાચવી શકે. થોડુંક ખેડૂત મિત્રોને એ પણ થોડુંક ધ્યાન રાખવું જોઈએ.
આખું જીવન આની પાસેથી કામ કરી લીધું, છેલ્લે એને રજડતા મૂકી દેવાય મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી.
હા, રજડતા મૂકી દો ને, નથી નથી વ્યાજબી.
પણ છતાંય હવે માણસોને શું એમના સ્વભાવ હોય
છતાંય અમે બસ થાય એટલે અમે ભગવાન કે સેવા કરીએ, એટલું થાય એટલું કરો ને તમને એ બાને લાભ મળે થોડોક આમાં અમારી સેવામાં. ફૂલની તો ફૂલની પાંખડીનો આમાં તમારા વિડીયો માધ્યમથી જે અમારે થોડુંક જો આ મોટું એવું કમઠાણ હે, હજી થોડુંક આમાં ભગવાનની દયાથી અમારે ગોદાઉન ને એવું કરવાનું હોય છે ઘણી બધી જગ્યાએ ટૂંકમાં.
એવું છે. હા,
એટલે બળદ જેટલા બને એટલા વધારે હચવાય અમારે તો કેશોદ આખામાં ક્યાંય રખડવા ન જોઈએ અમારે એવી ટૂંકમાં.
અને આમાં બે પ્લસ પોઈન્ટ છે ને, આમ જોઈએ ને તો સાહેબ આ બળદુજી રખડવાના છે તો રોડ ઉપર રખડવાના, અને એ સમય દરમિયાન જે એક્સિડન્ટના પ્રશ્ન બને, કોઈ નિર્દોષનો જીવ જાય, તો તમે જે આ સેવા કરો ને એ અમૂલ્ય સેવા છે.
હા બસ, હા જાજા બધું તો જીવ જાય,
એનું કારણ શું છે કે એક તો જે તે વ્યક્તિ વાહનવાળા બચે અને પાછા આ નિરાધારને એમને ખાવાનું મળે, એમને એક આશરો મળે.
ખાવાનું મળે બસ.
એટલે તમારું કામ છે ને સાહેબ ખરેખર અદભુત છે.
અરે મારા કરતા પણ આવું તો ખાલી એક બાકી મેન તમારા બાપુજી હે ને જયદીપસિંહ જાડેજા, મેન વસ્તુ પર એના હિસાબે બધા હાલીએ હે, સમજી ગયા તમે?
હા, તો દર્શક મિત્રો, હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જો મારી પાસે શક્ય હશે તો એમના વોટ્સએપ નંબર અથવા એમની જે કોઈ ગૂગલ પે કે કાંઈ વાપરતા હોય ને તો એમનો સ્ક્રીનશોટ મૂકી દે.
હા, એ બધું આપી દેશું.
તો શું છે, તમારે જે સહાય કરવી, જે ડોનેટ કરવું હોય તમે કરી શકો છો. ફૂલની તો ફૂલની પાંખડી, પણ આ એક હું કહું ને કે એક સેવાનો એવો અમૂલ્ય તક છે, આને જવાનો દે. એનું કારણ શું છે કે 1 રૂપિયાની કોઈ આવક નિસ્વાર્થ ભાવે બળદ છે એને સાચવવા છે અને એમની આંખે ગૌશાળા જેવું છે.
હા
તો છતાં આપણે થોડાક વિઝ્યુઅલ જોવું આગળ. ભાઈ બીજું કંઈ હોય તો કહો.
હા બસ. બાકી કેશોદમાં આજુબાજુ ગામડા વાળાને ક્યાંય પણ દેખાય બળદ તો અહીં મૂકી જવાની છૂટ તમ તારે, અહીંયા મૂકી જવાનું.
એ એક અમારે ટૂંકમાં અમે ત્યાં લેવા પહોંચી શકીએ નહીં, બરોબર?
હા, કેમ કે આપણે આપણા બિઝનેસમાં પડ્યા હોય છતાંય તમે તમારો એટલો કિંમતી સમય કાઢો ને સાહેબ, એ તમારો આભાર કહેવાય.
બધા કામકાજ હોય એની હિસાબે. હા, ના ના, આભાર તમારો ભાઈ રાજભાઈ કે તમે અહીંયા કિંમતી સમય લઈને આવ્યા કે અહીંયા.
ના, મને એવું લાગ્યું કે મારા હંમેશા માટે એક જ પ્રયાસ છે કે જે નાના વર્ગનું કંઈક ધ્યાન રાખે છે, જે આવા પશુ પ્રેમી હોય છે, તો એવા વ્યક્તિને મળું છું અને વિડીયો બનાવું છું.
હા, ના
નકર મને કોઈના ફોન આવે કે ભાઈ એડવર્ટાઈઝ બનાવી, તો મારી ઘણી ના આવે, હું એડવર્ટાઈઝ નથી કરતો. આ આવું હોય એ એક સેવાનું કામ છે ને સાહેબ.
ના, બરોબર, હા, સેવાનું કામ કરે.
હું આ બધુંને કદાચ નહીં નાખે શકું, પણ મારા વિડીયોના માધ્યમથી કદાચ કઈ ડોનેશન મળશે તો એ મારું જીવન સફળ થાય મારી દ્રષ્ટિએ.
હા હા,
આવું કરીએ છીએ સાહેબ.
હા, અને જો નીણ નાખે છે, તમે જો જોઈ લઈએ આપણે. હાલો, કઈ રીતે નીણ નાખે.